ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે. બાપાના ભક્તો દ્વારા ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ થનગનાટ જોવા મળતો હોય છે અને બાપાને રાજી કરવાના ભક્તો પ્રયત્નો મહિલાઓ પહેલાથી જ શરૂ કરી દેતા હોય છે. ત્યારે વડોદરા શહેરના કાલુપુરામાં રહેતા શ્રીજી ભક્તે તો બાપાને એક કરોડના સોનાના આભૂષણ ચડાવ્યા છે. બાપાને વાજતે ગાજતે ઘોડાગાડીમાં બિરાજમાન કરીને બાપાની આગમન યાત્રા કાઢવામાં આવી હતી. પરંપરા અનુસાર બાપાને દર વર્ષે જેમ મહારાષ્ટ્રના લાલબાગના રાજા છે તેવી જ પ્રતિમાના સ્વરૂપમાં બિરાજમાન કરવામાં આવે છે. આ પરંપરા પેઢી દર પેઢી ચાલતી આવી છે. દર વર્ષે આ શ્રીજી ભક્ત દ્વારા શ્રીજીને વધારેનું એક ઘરેણું સોનાનું અર્પણ કરવામાં આવે છે અને આ પરંપરા આવનારી પેઢી પણ જાળવી રાખશે તેવી ઈચ્છા પણ વ્યક્ત કરવામાં આવે છે. બાપાની આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશો જોડાયા હતા.
ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે. વડોદરામાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. મોટા મોટા પંડાલોમાં ગણેશજીની બિરાજમાન કરવામાં આવે છે અને તેમની સેવા કરવામાં આવે છે. તો સાથે સાથે જ પોતાના ઘરોમાં પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે અને ભક્તો દ્વારા પોતાની આસ્થા અને યથાશક્તિ પ્રમાણે ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. આજકાલ હવે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપનાનો ટ્રેન્ડ વધી ગયો છે અને પર્યાવરણની સાચવણી પણ જરૂરી છે. તે માટે પોતાના ઘરોમાં ગણેશજીની માટીની પ્રતિમાઓ બિરાજમાન કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના રેસકોર્સ સર્કલ પાસે આવેલા પસાભાઈ પાર્કમાં રહેતા ગુણેન્દ્ર મહેતા દ્વારા તેમના ઘરમાં છેલ્લા આઠ વર્ષથી દોઢ દિવસ માટે ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ ગણેશજીની ખાસિયત એ છે કે આ ઇકો ફ્રેન્ડલી ગણેશજી હોય છે, જેથી પર્યાવરણની જાળવણી થઈ શકે અને પ્રદૂષણ ન ફેલાય. તેમજ બહારથી ગણેશજીને શણગારવા માટે ફૂલો ઇમ્પોર્ટ કરવામાં આવે છે. ગણેશજીને કમળનું ફૂલ ખૂબ જ પસંદ છે, તે માટે ગણેશજીને કમળમાં ફૂલના બિરાજમાન કરવામાં આવે છે. તેમજ દર વર્ષે ગુજેન્દ્ર મહેતા દ્વારા સંગીત સાધના કરવામાં આવતી હોય છે. ગણેશ ઉત્સવમાં અલગ અલગ સંગીતના સાધકો આવતા હોય છે અને સંગીત સાધના કરતા હોય છે. ગણેશ ઉત્સવમાં ગણેશજીને ખૂબ જ લાડ લડાવવામાં આવતું હોય છે અને ભજન સંધ્યા પણ આ વર્ષે રાખવામાં આવી હતી, જેમાં સિતારવાદક, તબલાવાદક અને શહેનાઈ વાદક ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિમય માહોલમાં ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
જે ગણપતિ ચતુર્થી હોવાથી આ સો- આ સોનાના ગણપતિ અમે દર વર્ષે ફૂલબાજે પરિવાર બેસાડીએ છીએ. અહીંથી માંડવીથી લઈને કાલુપુરા જામદાર મોહલ્લામાં ગણપતિની અ, સ્થાપના કરીશું અને ધામધૂમથી, એકદમ શણગારથી, સોનાના શણગારથી, ધામધૂમથી અને વ્યવસ્થિત રીતથી ગણપતિની સ્થાપના કરી, મરાઠી સિસ્ટમથી સ્થાપના કરી અમે આગળ વધીશું.
શું કહેશો, આજે ગણપતિ તમે કઈ રીતે પ્રસ્થાન કર્યું છે?
ગણપતિ બિરાજમાન કરવામાં આવે, શામાં ગણપતિ બિરાજમાન કરવામાં આવે?
આજે ગણપતિ ઘોડાગાડી પર બેસાડીને ઠાઠ પાટથી ચીંચ પોમલી લાલબાગના રાજા એવી રીતે ધામધૂમથી કરીને અમે ગણપતિનું સ્થાપના કરવાના છે. કાળુપુરા જામદાર તો બધા જ વડોદરા શહેરવાસીને એવું છે કે પાંચમા દિવસે વિસર્જન છે ગણપતિનું, ધામધૂમથી રંગે ચંગેથી લાલબાગના રાજાનું વિસર્જન કરીશું. તો બધાને અવશ્ય દર્શન બી લેવા આવવા વિનંતી અને ધામધૂમથી ગણપતિ વિસર્જન કરવા પાંચમા દિવસે પધારવા વિનંતી.
કઈ રીતે વિસર્જન થવાનું છે, કોણ આવવાનું છે?
વડોદરા શહેરના અંદર જે ગણપતિ કાલુપુરા જામદારથી જામદારમાં જે સ્થાપના કરવાના છે ત્યાં ગણપતિનું આગમનને વિસર્જન વિસર્જન કરવા સોનુ મોનુ બીટ્સ અને મુંબઈથી પ્રખ્યાત લેઝિમ, કોલ્હાપુરથી લેઝિમ અને પુનાના ઢોલ સંગાતે વાજતા ગાજતા ગણપતિને વિસર્જન કરવાના. તો બધા વડોદરા શહેરને એક જ કહેવાનું છે કે આવા ગણપતિની પ્રાર્થના એકદમ સાચા અને એકદમ સરળ, સાચા અને વ્યવસ્થિત ગણપતિની વિસર્જન કરવા તો બધા એક જ આજ્ઞા છે કે બધા આવીને વિસર્જનમાં જોડાય.
બરોડાની પબ્લિકને આમંત્રણ છે.
બરોડાની બધી બધી પબ્લિકને આમંત્રણ છે કે સોનુ મોનુ બીટ્સ અને લેઝિમ પુનેરી ઢોલ સાથે વિસર્જન કરવા નાખવાના છે. તો બધાને એક જ પ્રાર્થના છે કે બધા ગણપતિને આશીર્વાદ લેવા અને વિસર્જન કરવા આવે. એ જ મારી રૂટ છે અમારું કાલુપુરા, ચાંપાનેર, માંડવી, ન્યાય મંદિર અને એક નવલખી.
રૂટ બોલ દો, રૂટ બોલ દો, રૂટ.